નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે એક એવા ઉલ્લેખ વિશે વાત કરીએ છીએ જ એવા લોકો માટે છે જેઓના દીકરા કે દીકરીના લગ્નમાં સતત વિલંબ આવી રહ્યો છે, જે ખાસ કરીને જાતકોએ અથવા માતા પિતાએ બુધવારે કે ગુરુવારે એક વખત કરવામાં આવે છે. પાંચ સોપારીએ ખાસ જગ્યા પર મૂકો અને આ તમારા જીવનમાં ચમત્કાર કરી શકે છે. લગ્ન તો થઈ જાય છે, પરંતુ જો બાળકોના લગ્નનો કોઈ યોગ ન બની રહ્યો હોય તો આ ઉપાય કરવાથી જો તમારું બીજું કોઈ કામ અટક્યું હોય તો તેમને કે સંતાન સંબંધિત કોઈ પણ બીમારી અથવા આર્થિક સમસ્યા, તો આ ઉપાયથી તમારા પ્રશ્નો ઉકેલ પણ મળવા જઈએ છીએ. શું મિત્રો, તમારા દીકરા અથવા દીકરીના લગ્નમાં બહુ વિલંબ આવે છે અને જો મળે છે તો પણ માગણી તો આગળ નથી વધતી? ઘણીવાર તો એવું પણ થાય છે કે લગ્ન નક્કી થવાના થોડાક જ સમય બાકી હોય છતાં એ થઈ શકતા નથી. અને જો તમારા દીકરાની કે દીકરીની ઉંમર પણ વધતી જાય છે તો મિત્રો, આજે અમે એક ઉપાય લાવ્યા છે. આવો ભાઈ બુધવારે કે ગુરુવારે કરવો જ પડશે. જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિલંબ દૂર થઈ જશે. જે મિત્રો બાધાઓ આવે છે તે બધું સમાપ્ત થઈ જવું પડ્યું તો થોડા જ દિવસોમાં તમારી પાસે માગા આવી જશે અને તેની સગાઈ અને લગ્ન નિશ્ચિત થઈ જશે. ઘણા માતા પિતાઓ પોતાના દીકરા કે દીકરીના લગ્નની બહુ ચિંતા હોય છે, પણ કહેવું છે કે હવે તમને ચિંતા કરવાની જરૂર નથી. અમે તમને સોમવારના દિવસનો એક જ દ્રષ્ટાંત જણાવીએ છીએ જે તમારું કામ એકમાત્ર થઈ જશે જો તમે આ ઉપાય એકવાર કરો છો. આજે અમે એક એવા રહસ્યમય ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનમાં અચાનક એક મોટું પરિવર્તન લાવી શકે છે. ખાસ કરીને જ્યારે તમારો દીકરો કે દીકરીના લગ્ન વિષય હોય ત્યારે આપને એવું લાગતું હોય છે કે બધું જ અલ્પકાલીન છે, અને કોઈ સ્પષ્ટ પરિણામ મળે છે નહીં. પરંતુ આજે અમે એવા એક મંત્ર વિશે વાત કરી રહ્યા છીએ જે માત્ર સાત દિવસમાં તમારા દીકરા કે દીકરીના લગ્ન નક્કી કરી શકે છે. અને આ બધું શક્ય બને છે, પરંતુ તેના માટે માત્ર તમારે તમારા મનમાં શ્રદ્ધા અને વિશ્વાસ લાવવાનો છે. જો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે થોડા જ દિવસોમાં માગા આવી જશે. જેથી મિત્રો, જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવવા તો આ તરકીબ ન જવા દેતા. દોસ્તો, ક્યારેક એવું થાય છે કે દીકરા કે દીકરીના લગ્ન માટે તમારું માનસિક શાંતિ રહે છે. તમે ઘણા પ્રયત્નો કર્યા છે, પરંતુ એ લગ્ન ફાઇનલ નથી થઈ રહ્યા. શું તમે પણ એવી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો કે આ ઘરના દરેક વ્યક્તિ માટે આ વ્યક્તિનો જીવનસાથી મળી જાય છે, પરંતુ કેમ કોઈ કારણોસર એમ મોકો પલટાઈ જાય છે? હવે તમારું દિલ દુઃખી ના થવું. આ વિડીયોને તમારા માટે એક વખત મદદરૂપ થશે. જો તમારી દીકરા કે દીકરીની ઉંમર પણ વધતી જઈ રહી છે અને તેમના લગ્ન નક્કી થવામાં વિલંબ આવી રહ્યો છે, તો આજે અમે એક એવો ઉપાય લાવ્યા છીએ જેમાં કે આ વિલંબ દૂર કરી શકે છે. આ ઉપાય એ છે કે તમારે બુધવારે કે ગુરુવારના દિવસે એક ખાસ કામ કરવાનું છે. આ કામ અત્યંત સરળ છે અને તમે તેને માત્ર એક જ વાર કરવો પડશે. આ ઉપાય છે પાંચ સોપારી એક ખાસ જગ્યા પર મૂકો. તો મિત્રો, વિડીયોને પૂરો જોવા આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો આ વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશાય નમઃ ચોક્કસ લખી દેજો કે મિત્રો, ભગવાન ગણેશજીની કૃપાથી તમારા લગ્ન થવાનો યોગ જલ્દી બની શકે. તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિલંબ આવી રહ્યો છે તો બુધવારે કે ગુરુવારના દિવસે તમારે પાંચ સોપારી લો. આ સોપારી તમે તમારા ઘરના કોઈ શ્રેષ્ઠ અથવા પવિત્ર જગ્યા પર મૂકી દો. આ સોપારી તમને બહુ જ ઓળખાણ અને શુભ લાગણી આપશે. આપણે આજનો ઉલ્લેખ બુધવારે કે ગુરુવાર છે. જો તમે ઈચ્છો તો કાલે જ ઉપાય અજમાવી શકો છો અથવા ભવિષ્યના કોઈ પણ બુધવારે કે ગુરુવારે તમે તે કરી શકો છો. તમારા ફક્ત એક જ વાર કરવો પડશે. સવારે સૌ પહેલાં સ્નાન કરી પછી તમારે પૂજા ઘરમાં જાઓ. કૃપા કરીને દીવો પ્રગટાવો અને ભગવાન ગણેશજીની પૂજા કરો. ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીનું ચિત્ર પણ હોઈ શકે છે. જેથી સામે લાડુ અર્પણ કરો. તેમની સામે તમે દીવો પ્રગટાવી શકો છો. અને સૌપ્રથમ પહેલાં હંમેશા જેમ હું તમને કહું છું, કૃપા કરીને ભગવાન ગણેશને યાદ કરો અને પ્રાર્થના કરો. તમારા જીવનમાં ઉકેલ માટે પ્રાર્થના કરો. દરેક પ્રકારની અડચણ દૂર થાય. બાળકો માટે કયા પ્રકારના અવરોધો દૂર કરવા જોઈએ? બાળકોના લગ્નમાં જેટલું હોય છે, બાકી રહેલા બધા જ અવસરો એક જ વારમાં દૂર થઈ જાય છે. તે પછી ભગવાન ગણેશજી સામે તમારી પાસે જે સામગ્રી હોવી જરૂરી છે, તેમને ખ્યાલ જ હશે કે રૂપિયાનો સિક્કો અને તેની સાથે તમારી પાંચ સોપારી હોવી જોઈએ. આ બે મુખ્ય બાબતો છે. અને આ સાથે કોઈ પણ ઘરમાં એક નાનો પીળું કપડું પણ રાખવામાં આવે છે અથવા તેમાં એક નાનો પીળો રૂમાલ પડેલો હોઈ શકે છે. આ ત્રણ બાબતો આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપણામાં એક શક્તિ હળદર હોવી જોઈએ. તે ઉકેલ તરીકે એટલું કામ કરે છે, પણ વિશ્વને તિલક લગાવવું એ તેમની સૌથી મોટી ચિંતા છે, જે જરૂરી છે. અને જો તમારી પાસે પીળું ચંદન હોય તો તમે તેનો ઉપયોગ કરી શકો છો. તમે તિલક પણ લગાવી શકો છો. અને હવે થોડું ગોળ લો, એટલે કે ચણાનો ટુકડો. તમે ગમે તેટલી માત્રામાં ચણાની દાળ લઈ શકો છો. જો તમે મુઠ્ઠી ભરીને જોઈએ છે, એક મુઠ્ઠી લો તો અડધો વાટકો જેટલી તમે ઈચ્છા તેટલું લઈ શકો છો. એક રૂપિયાનો સિક્કો અને પાંચ સોપારી, પીળા રંગ તમારી પાસે કપડું છે તેમાં આ બધી વસ્તુ રાખો. વસ્તુ અને નાની પ્લેટમાં મૂકો અને સૌપ્રથમ ભગવાન ગણેશને તિલક લગાવો.
પીળા રંગનું ચંદન હોય તો હળદરનું અને તેનું તમે તમારા પોતાના કપાળ પર પણ તિલક લગાવી શકો છો. જો તમારા બાળકો હોય અને તમે માતા પિતા હોય તો આ કરો. હવે તમે દીવો પ્રગટાવ્યો છે. તમારી પાસે શાળા અને ગોળના વાટકાની અંદર તમે ચણાની દાળ અંદર રાખો. આ થાળી પર દીવો મૂકવો છે, એમાં સોપારીને રાખવામાં આવી છે અને એક સિક્કો લો, તેને હાથમાં પકડીને ભગવાન ગણેશની સામે ઓમ ગણપતિ નમઃ મંત્રનો જાપ કરો. આ મંત્ર બોલવાથી તમારા દીકરા માટે શ્રેષ્ઠ મંગળ પ્રસ્તાવ જલ્દી આવશે અને તેમના લગ્ન માટે આનંદની ખબર પડશે. લગ્ન જીવનમાં આવતી તમામ પ્રકારની અડચણોને દૂર થવા માટે જઈ રહી છે. જ્યારે તમારે આ જ સોપારી મૂકો ત્યારે શ્રદ્ધાપૂર્વક આ કાર્ય કરો. આથી તે લગ્નના વિલંબ, અવરોધો અને વિપક્ષો દૂર કરે છે. વિશ્વાસ નિયમિત માન્યતાનો અનુસાર આ ઉપાય આપણા જીવનમાં ભાગ્ય અને સુખના નવા માર્ગ ખોલી શકે છે. જ્યારે તમે આ પાંચ સોપારીને સજાગતા અને શ્રદ્ધાથી મૂકો, તમારે તેના પરિવારને શાંતિ અને ભવિષ્યના શુભકામનાઓની પ્રાર્થના કરવી છે. ભગવાન અને દેવી દેવતાઓના આશીર્વાદની વિનંતી કરો અને યશ, પ્રેમ અને સુખની ભરપૂર જીવન માટે આગળ વધો. વિશ્વાસ રાખો, આ ઉપાય તે રીતે કાર્ય કરશો જે હમણાં જ એકવાર અને પ્રયત્ન કર્યો છે તેમને લાભ થયો છે. તમારે આ એક વખત જ કરવો છે અને જો આ કાર્ય સહજ અને શ્રદ્ધાપૂર્વક થાય તો તમારું માતૃત્વ અને લગ્ન સંબંધિત વિલંબ દૂર થશે. મહત્વની વાત એ છે કે તમારે તમારી શ્રદ્ધાની કદી પણ ગુમાવવી નહીં. શું તમે જોઈ રહ્યા છો કે આ ઉપાય તમારા જીવન બદલી શકે છે અને તમારો પરિવારમાં ખૂબ સકારાત્મક ઉર્જાને શુભ પ્રભાવ લાવશે? હવે તો તમારે બસ આ વાતને વિલંબ વગર પ્રયાસ કરવો જોઈએ અને તમારા ઘરમાં ખુશીઓની દરવાજા ખોલી જશે. તમારા દીકરા કે દીકરીના લગ્નની રાહ માટે આ ઉપાય અથવા તમે માત્ર તમારા દીકરા કે દીકરીના લગ્ન જ નહીં, પરંતુ તમારી સમગ્ર જીવનમાં કેટલાક જટિલ વિશે એમાં પણ ઝડપી નિકાલ મેળવી શકો છો. તો મિત્રો, તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.